સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા દ્વારા શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ડીસામાં વસતા સૌ ભૂદેવ બંધુઓએ ડીસા આવેલ માર્કેટ યાર્ડ ખાતે ભવ્ય શિવ મહાપૂજા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ સુપ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ડીસાના ભૂદેવ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો સાથે મળી શંકર ભગવાનની મહાપૂજા કરી હવન યજ્ઞમાં સૌ સાથે મળી આહુતિ આપી. સાથે ડીસામાં સમસ્ત બ્રહ્મ સમાજના નવા પ્રમુખની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે ભેમજીભાઈ જોશી તથા મહામંત્રી તરીકે વિપુલભાઈ ત્રિવેદી, યુવા પ્રમુખ આશીષભાઈ જોશી, મહિલા પ્રમુખ દેવલબેન શુકલની વરણી કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં ભૂદેવ ભાઈઓ હાજર રહ્યા. સમસ્ત બ્રહ્મ સમાજના નવા હોદ્દેદારશ્રીઓને સમાજ બંધુએ આશીર્વાદ અને શુભેચ્છા પાઠવી. નવા નિમણૂક હોદ્દેદારશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન સાથે બ્રહ્મ સમાજ ખૂબ જ આગળ વધે તેવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવી. સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા દ્વારા શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ડીસામાં વસતા સૌ ભૂદેવ બંધુઓએ ડીસા આવેલ માર્કેટ યાર્ડ ખાતે ભવ્ય શિવ મહાપૂજા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ સુપ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ડીસાના ભૂદેવ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો સાથે મળી શંકર ભગવાનની મહાપૂજા કરી હવન યજ્ઞમાં સૌ સાથે મળી આહુતિ આપી. સાથે ડીસામાં સમસ્ત બ્રહ્મ સમાજના નવા પ્રમુખની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે ભેમજીભાઈ જોશી તથા મહામંત્રી તરીકે વિપુલભાઈ ત્રિવેદી, યુવા પ્રમુખ આશીષભાઈ જોશી, મહિલા પ્રમુખ દેવલબેન શુકલની વરણી કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં ભૂદેવ ભાઈઓ હાજર રહ્યા. સમસ્ત બ્રહ્મ સમાજના નવા હોદ્દેદારશ્રીઓને સમાજ બંધુએ આશીર્વાદ અને શુભેચ્છા પાઠવી. નવા નિમણૂક હોદ્દેદારશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન સાથે બ્રહ્મ સમાજ ખૂબ જ આગળ વધે તેવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવી.
અને નવા પ્રમુખ તરીકે શ્રી ભેમજીભાઈ પુરોહિત વરણી સમાજના લોકોએ ભેગા થઈને કરી છે. મહામંત્રી તરીકે વિપુલભાઈ ત્રિવેદી, યુવા પ્રમુખ તરીકે આશીષભાઈ જોશી અને મહિલા પ્રમુખ તરીકે દેવલબેન શુક્લ વકીલ આમની કરી છે. મિત્રો, આ તો બધી એક જવાબદારી, વ્યવસ્થાનો ભાગ છે. દરેક વ્યક્તિ પ્રમુખ છે, દરેક વ્યક્તિ મંત્રી છે. એની સાથે આપણે બધા ભેગા જોડાઈ જવાનું છે. આપણે જ પ્રમુખ છીએ એમ સમજીને અને પૂરી તાકાતથી સમાજને સંગઠિત કરવાનો છે. અત્યારે મેં ધારાસભ્ય
સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા શહેર દ્વારા મહાશિવરાત્રિ પર્વનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા. આજરોજ હવન, પૂજા તેમજ ફળ આહારનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમજ આજે નવીન કારોબારીની પણ રચના કરવામાં આવી, જેમાં છેલ્લા 9 વર્ષથી આપણા ત્રિકમલાલ સાહેબ પ્રમુખ પદ ઉપર હતા. એમણે વિદાય લેતા આજે નવા પ્રમુખ તરીકે મારી ભેમજીભાઈ ઉકાજી પુરોહિત તેમજ વિપુલભાઈ ત્રિવેદી મહામંત્રી તરીકે અને યુવા પ્રમુખ તરીકે આશીષભાઈ જોશી અને મહિલા પાંખના પ્રમુખ તરીકે દેવલબેન શુક્લની વરણી કરવામાં આવી. આજે ખૂબ જ બહોળી સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા તેમજ હવન, પૂજાનો લાભ લીધો, પ્રસાદનો લાભ લીધો, તેમજ બધા પોતપોતાની રીતે આશીર્વાદ, સહકાર આપી અને છૂટા પડ્યા.